જય માતાજી, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો કાકા ભત્રીજા લાયા ગાડી, એના પાંચમા ભાગનું આજે શૂટિંગ છે, તો વ્લોગમાં જોડાયા રહેજો, તમને બધા કટ બતાવશું. અને હાલ આ મૂન વાઘુબા બે જણા રીલ બનાવે છે એક. હેડો. એ વાઘો,
અલા ભત્રીજો બાકી લે.
હા? એ ક્યાં આઈડિયો? એ વાઘો, કેવું થાય?
અરે ઉભો કેમેરો, ઉભો કેમેરા ના આવી ગયો એટલે.
એ વાઘો,
તો આઈડિયો દવાખાને જવું લે.
કેમ દવાખાને?
એટલે માર ભાઈબંધનો છોકરો બોલતોય નહીં, ચાલતોય નહીં.
એટલે શું થયું?
કોઈ નહીં, કલાક વરસ જન્મ થયો. છોકરો બોલતોય નહીં, ચાલતોય નહીં.
એટલે કેમ શું થયું છે?
બળુબાને અડધો કલાકથી રીલ બનાવે છે, હજુ મેળ આવ્યો નહીં.
હરખે નહીં આવે.
કટ ઉપર કટ આવે, 25 કટ આયા.
હવે કટ આવે રીલમાં ખાસા બધા કટ આવી ગયા.
એટલે કટ મારા નહીં આવતા હોય, ઇમ્પ્રેશન ના હાવ ભાવ નહીં આવતા.
હા.
કટ લીધા ને હોમા હોમા.
હજુ અડધો કલાક લાગશે ને?
ના લાગે.
સ્ટાર્ટ.
બોલતોય નહીં, ચાલતોય નહીં.
કેમ શું થયું?
અમે પૂછ્યું કે ચમ
હોવે.
કોઈ નહીં, કલાક વરસ જન્મ થયો.
આવો બાસ્કુજી, સંદે.
ક્યાગાજી ને હરીજી બે જણા તો ટાટા તો છે બેઠા બેઠા.
એ શીખો ભાઈ, ગરમી જેવી પડે ખબર તાણે બળુભાને રીલ બનાવે.
હા, એ શીખો છે. હા.
ભાઈ, હું ગરમી કારણે નહીં બેઠો, ગાડી અમારા રોલમાં છે એટલે લઈને બેઠો હું.
એટલે બંધ કરીને બેહાઈને બેહવું હોય તો.
હા.
કેટલી વાર?
એટલે કલાક પહેલા જ જન્મ્યો.
કેટલી વાર?
એટલે કલાક પહેલા જ જન્મ્યો.
હવે રીલનો કટ પટ્યો, હવે શૂટિંગની શરૂઆત કરીએ.
ખાસા બધા કટ આયા હો. હવે કાકા ભત્રીજાનો કટ લેવા જઈએ તા.
કાલે વરસાદ પડ્યો હતો બરોબરનો, એટલે કટ અધૂરો રહ્યો છે. ફૂમતાજી ગાડી વધારવાના છે, વાઘુબાનો કટ આવશે, આજે એક બાજુ ભત્રીજાનો કટ આવશે, લાલનો કટ આવશે અને હરિબાનો પણ કટ આવશે.
આ વાઘુભાઈ કીધું ને એને એ રીતના સારું આવે.
એ તો વાઘો તો કહે જ. હા, એટલે તું હાલ જતો રહ્યો એટલે તારે જીતે જીતું એમ જ કેવું. હા, એટલે આપણે પેલા કે ગાડી હારી નહીં આલી, એન્જિન ફેલ છે,
હોવે હોવે, પણ આ કીધું એ પણ સેટ થાય સારું એમ કહેવાનું.
એ ટાઈપે કેવું પડે.
સ્ટાર્ટ.
એ ચો આઈડિયો છે?
હા, એટલે તમારે ક્યાં પૂછવાના આવા બધું?
ચો આઈડિયો? ચમ નહીં પૂછવાનું એટલે?
તમારે મને કશું નહીં પૂછવાનું. તમારે ગાડી જતી રહી, તમને પૈસા મળી ગયા, એટલે હવે હું રખડું ફરું એ મારે જોવાનું, તમારે નહીં જોવાનું.
એટલે તને કને છૂટું આલ્યું ભાઈ?
હા, એમાં છૂટું લઈ લીધું.
હા,
મેં તો નતું કીધું કાલે.
મારી વાત સાંભળ, તું તાર છે ને પછી જો જાવું જાજે, પણ હાલ અઠવાડિયું ચોય ઘરની બહાર નીકળવા નહીં મળે તને.
ચમ?
એટલે પેલી ગાડી આપણે જે આલી છે ને ફૂમતાઈને, એ ગાડી કોઈ હારી નહીં, એનું એન્જિન ફેલ છે, એટલે ગમે તે ટાઈમે ફૂમતો આખો ગાડી પાછી હાલવા આવશે. બોલ તાણે એ તો અને ચા મેલતા અંદર દે હેઠ.
ઉવે ઉવે.
હા, કટ પટાયો કાકા ભત્રીજાનો. Net net.
એવું જ.
દશા કરતી જલ્દી મોટા જટિયા થઈ જાય મારા.
પહેલા મારા જટિયા મોટો છે, ઓકળી દેખાતી નહીં.
હા,
ઓકળી ગાળામાં
મોટા એ પણ દેખાતા નહીં એટલા બધા. માર જેવડા હોય ને એવડા જ લાગે.
સ્ટ્રેટનિંગ કરાવું ને
બધા નહીં પલળ્યા.
તો હવે પડું મેં ટોકામાં.
આમાં ડબલ
દા તો નાવતી વખત તો ખાસું બધું રેડતો હશે ને.
ફુવારો.
હા, હળવા.
ફુવારાનું પાણી તો દશાના માથામાં જતું જ નહીં હોય.
ખડાઈ રે ખાઈ
સ્ટાર્ટ.
એ મોગી
નામ તો લઈ યાર.
કાકા, તમે નહીં લેતા નોમ ઉભા ઉભા હું શું કાઢ્યો પછી?
એટલે તું દીકરો છે યાર, એટલે સમજો.
જય માં.
અહીં આમ વારે મારી મોગીએ ગાડી વાળા કર્યા.
લ્યો.
ગાડી યાર તું અત્યારે
નહીં ખાવો પેડો જાકી હોય લોટી કપાડે ને કે હમણાં તારા જોત પડી જાય, હમણાં પેડાની જગ્યાએ ગોઠિયા ખાય.
એ નફાનું અમારે કોઈ જોવાનું નહીં. અમારે તો 1000 રૂપિયાની ગાડી આવી ને એનું જોવાનું. અને તમે થોડા બળતા બોલો છો એ તો મને ખબર પડે છે, કારણ કે છે ને આ વાગણે કોઈ દાડો ગાડી નહીં પાડી.
હાલ આપણે વાઘુજીનો કટ લેવાનો છે, એના પછી ભત્રીજાનો કાકાનો બેનો કટ લેવાનો છે. એટલે પહેલાં આપણે વાઘુજીનો કટ પટાઈ દઈએ, બાસ્કુજી બે જણાનો, કુમતારજીનો પેણા કટ પૂરો થઈ ગયો અને વરસાદ ચાલુ થયો છે, એટલે વરસાદ ચાલુ થયા પહેલાં બડે લીધા કટ લઈ લઈએ. વરસાદ આવે છે પણ ગરમી તો પાછી ઉપ મારવા જ મળી હવે હતી એવી ને એવી. બાસ્કુજી પણ રેડી છે પેલી બાજુ. વાઘુબા ઓ આવતારો કટ તમે તો ચાલુ જ રાખજો, વરસાદ આવશે તો વાંધો નહીં. કેમેરા પર ખાલી માથે રાખવાના હતા. હા,
સ્ટાર્ટ.
લે બાસ્કુ, એ બાસ્કુજી.
હે વાઘુજી, તમે મારથી મોટા છો તો ચમ બાસ્કુ બાસ્કુ કહો છો?
હા. ઓવે.
બાસ્કુજી નહીં આવડતું?
હવે રિક્ષા ડ્રાઈવર છે તો રિક્ષા ડ્રાઈવર ની વરાશ ને.
આ રિક્ષા ડ્રાઈવર છું પણ ભાઈ પેલો.
બસ કઈ અત્યારે છે ને મગજ ઠેકાણે નહીં મારું હો.
આ તે મારા બદલે
મારું મગજ ઠેકાણે નહીં એમ કઉ છું. તમારે ને મારે ઝઘડો થઈ જાય એના કરતા રિક્ષા છે ને અડ્ડે જવા દો, જે ભાડું લેવું એ લેજો. હટો.
રસ્તામાં આવશે ને.
હવે ફૂમતાડજીનો લાલનો કટ આવ્યો છે, કારણ કે ફૂમતાડજીને ખબર પડી ગઈ છે કે ગાડીનું એન્જિન ફેલ છે, એટલે ફૂમતાડજી ગાડી લઈને હવે જાહે કાકા ભત્રીજાના ઘેર.
થઈ ગયું.
એટલે પછી શું થાય છે તમે જોજો ખાલી. હા
ગાય
હેડો,
આખા બંડલમાં એક પડીકું નફાનું આવે.
દુકાનેથી પડીકું લઈને દોડી.
ગાડી આવી ગઈ છે, કટ લઈ લઈએ. કાકા ભત્રીજાના ઘેર ગાડી જાય, હું હાલ થાય હવે એના એ તમે જોજો ખાલી. હા,
એ બરોબર, લ્યો પ્રસાદ લઈ લો બધા.
પેડા લાયા હતા ફૂમતાજી ગાડી વધારવા, પણ વાઘુજી આવી ગયા ને એટલે બધું રમણ ભમણ કરી નાખ્યું. બરોબર નો હારે ના પહેર્યો.
કેમેરામેન ને આલો, કેમેરામેન ને આલો ભાઈ.
હા,
હવે દુરાકન આલજે.
લે જોરુબા.
અને બે કુટુંબ વચ્ચે ભુવાના ડખા, એના લગભગ 6 ભાગ બનાયા. અને હજુ કે તમને વિડીયોનો એન્ડ આવી ગયો છે, પણ તમને ભાગ ગમતા હોય તો કમેન્ટ કરજો. ફરીથી શરૂઆત કરશું, નવી શરૂઆત એમ.
એક બાજુ વરસાદ પડે છે તો ગરમી તો પાછી એટલી ને એટલી પડે. બફારો તો જતો જ નહીં.
અને SB official Patan ચેનલમાં વિડીયો પડે છે તો વિડીયોને શેર ખાસ કરજો, લાઈક કરજો. વ્લોગ તો તમને રોજ મળશે એમ કે જોવા, એમ કે બહાર ફરવા જાઉં એ પણ તમને વ્લોગ બતાવશું.
બીજો દાડો કહેવાનો કે સવારે
કોઈ કટ નહીં, પેણા કટશે. કટ પેણા લેવાનો તો પણ હોય ધક્કો મારતો મારતો કટ પૂરો કરો. તમે આગળ ગાડી નથી કરવાની તમારી, તમે ગાડી વાળા અમુક કટ શીખવાડો એ રીતનો છે કટ. ધક્કો જ મારવાનો છે, પણ ઓયથી ધક્કો મારવાનું ચાલુ કરો એટલે પેલી ગાડી પડી ને એટલેથી કટ પૂરો કરજો, કો તો ધક્કો મારીને ચાલુ કરજો. એક વખત તું લાલ ગાડીથી ભોંયે ઉતરી જજે, કાયો થજે. મને તો જો બાઇક શોખ, મને બાઇકનો શોખ હતો, તમારો શોખ હતો, તમે કૂપનો લીધી અને છેવટે કાકો ભત્રીજો છેતરી ગયા અને એન્જિન ફેલ ભટકાઈ નાખી, બરાબર. પછી ખેગારજીનો કટ પડ્યા પછી ખેગારજીને લઈએ ચાલુમાં ઓયથી ધક્કો મારો હડો.
શું કરવા આવ્યા હોય છે?
નજીક લા ગાડી.
તમારે એક જ ગાડી મેં હવે તું ઉતર, હું બેવું ગાડી જોઈ દઉં.
હાલ ધક્કો મારો તો કોણ રે મોરો?
હવે તમે રહો. કાકા કાકા, હું તો કાકા ધક્કો નહીં મારે, આબરૂ વાલી મારે મને જોવું તો. અરે ધક્કો મારે, અરે ધક્કો મારે, તારે ગાડી મારવાનો.
અરે લાલને રાખો યાર, બંધો લાલને રાખો, મજા આવે છે.
હા,
લાલને રાખો, મજા આવે.
હું મારું ધક્કો બરાબર મારતો ન એટલે અરે કદાચ ધક્કો હરખો મારકી કાકા. પહેલી વખત જો ગાડીનો શોખ
ના ના, એટલે વાપર મારી વાત. હાલ તું ગાડી ચલા, ફૂમતાડી ધક્કો મારે.
કાકા, પહેલી વખત જો ગાડીનો શોખ મન નતો, ગાડીનો શોખ તમને નતો, બરાબર?
હા તો કશો વાંધો નહીં.
મેં તો કીધું કે મને બાઈક લઈ આલો. એને તો હેજી હેજી પેલા કાકો ભત્રીજો છેતરી ગયા આપણને. હાલ ઘેરે ગયા હતા રિહાઈશ.
ના, એ ખેગા જ્યાં આગળ
કાળિયા મારતી ધક્કો લે, શું મારો મારો ધક્કો મારી યાર.
કાકા શાંતિ રાખજો હો કાકા, મગજ નાખો વધારાનું તમે.
કેમ એટલે મગજ ના ખોય છે લ્યા?
એટલે ગાડીનો શોખ તમને નતો, મને નહીં.
હા તો પણ એ તો હવે જે થઈ ગયું એ થઈ ગયું, અને તો હવે હું શું કરું છું ને એ ખાલી જો તું. હા
અરે તમારે કોઈ કરવું નહીં. મેં કીધું તું કે મને બાઈક લઈ આલો, તે ગાડી ચોથી લઈને આયા. ડન. આજે પેલી બ્રેક હતી ને, હે આજે
ઓયકણ કટ કમ્પ્લીટ આવી ગયો છે. હવે ખેગારજીનો કટ લેવાનો.
આ ડાયરેક્ટ લઈ લ્યો હેડ. કાકાજીને આપો, તમારી ગાડી આલી આપો.
નજર નહીં લેવી.
કોઈનો કટ આવે એટલે આપડે કલાક તો પાકો થઈ જાય આપણે.
કલાક પાકો
વરજે ફેર પાછી પાછી.
એ લાલ, તું ધક્કો મારજે, પહેલા ધક્કો મારજે.
હું થયું પણ?
વાત કરું યાર, શાંતિ રાખો ને યાર, મગજ ના હટાવો તારે.
અરે ફૂમતા કાકા, હું પ્રેમથી પૂછું તમને.
હા પણ કહું હું ગાડી તો સાઈડમાં કરવા જોઈએ યાર, કઈ દીધી છે.
ના હોય આ ગાડીનું એન્જિન ફેલ છે એટલે તમને શી રીતે ખબર પડી?
હા ફેલ છે. હાવ અમે ગેરેજે જઈને આયા, હાલ જીલાની ગેરેજે જઈને આયા તે જીલો કહેતો તો કાકો ભત્રીજો વેકણ આવીને ગાડી હારી ચેક કરી ગયા.
ના હોય
મેં એમ કીધું તું કે આ ગાડીનું
એમ તો પડી હતી હો.
એ કેમ રોડ વચ્ચે નાટક કાઢ્યા છે?
નાટક નહીં ભાઈ.
અરે નાટક તો કાકા ભત્રીજાએ કાઢ્યો છે, હોય છેતરી ગયા.
એ હે
અરે વાઘુજી, આ હોય જે લકી ડ્રોમાં ગાડી લાગી હતી ને એનું એન્જિન ફેલ છે, ફેલ.
બરોબર, હવે મજા આવશે, કારણ કે ગાડી જેને લાગી તીરો મોણા ફેલ હતો તો પછી ગાડીનું એન્જિન ફેલ ના હોય ને આપણે મોટા છે. હા, હવે
ભાઈ ભાઈ મારો કાર હાલ છે ને કાબુમાં નહીં, એટલે થોડી શાંતિથી વાત કરવાની, પછી મજા ના આવે એમ.
શું કરે તું?
હા
હે, બે થાપો છોડી ગયો એટલે હવે તું થાપ છોડે એમ? દોત તારા પાડી નાખ્યો હોય.
એ તો હવે છે ને આ છેતરવા વાળાનું હું શું કરું છું ને એ જુઓ ખાલી. હા કાકા ભત્રીજાને ભમાયા વગર ના રહું આજ.
કાકા.
Ready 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 ready, મસ્ત કટ આવ્યો, કમ્પ્લીટ કટ આવી ગયો છે ફૂમતારજીનો, વાઘુભાનો, બધાનો. હવે કટ પડશે કાકા ભત્રીજાનો.
જા દે મારે જા દે.
હવે કાકા ભત્રીજાની હું હાલત કરે છે ફૂમતારજી એ તમે વિડીયોમાં જોતા રહેજો, બ્લોગમાં જોડાયા રહેજો. ખાલી ઓમ ઓમ એટલે ચીડે ગાડીઓમાં આવશે એટલે ફૂમતારજી બૂમ પાડશે, તું આમ આળો મેળી ના બાજુ ઊંઘે કર હોમ અત્યારે કરવાનો.
ઓમ ના ઓમ મુઢન
હા,
ફૂમતારજી આવે હો બૂમ પડાવવા થોડા સમયની અંદર, કારણ
કાકા ભત્રીજાને
ગાડી
કે પેલી બાજુ ગાડી
ધમકાવા.
પાછી હાલવા.
તૈયાર કરી દીધી છે, કાકા ભત્રીજાની ધૂળ કાઢવાની છે. પણ આ હો અમે કાકો ભત્રીજો છે, એટલે કાકા ભત્રીજાના વિડીયો તો તમે જૂનો જોજો, કારણ કે કોઈ વિડીયોમાં કાકો ભત્રીજો ગોઠતા જ નહીં. રેડી?
કારણ કે ગાડી તો નાકામ લાવી ગયો સીધી કરી.
સીધી કરીને આ બાજુ વાળી દો ફૂમતોય, આ બાજુ વાળી દો, આ બાજુ મોઢે.
એ હોયથી ધક્કો મારી નોમ ચડાવજો, ખાલી આટલી આગેથી નહીં લાવવી. એ નાકામાં જ રાખો ને એટલે ધીરે ધક્કો મારીને પેલી થઈ જાય,
હા,
કારણ કે ચડવી કાઠી છે.
ઢાળ છે ને એટલે.
હા, ઈકણ જ લઈ જજો સીધે સીધું. હા, ચોપો આવે જ નહીં ને ગાડી, ચોપો ખોલો તો ગાડી જ ના આવે ને, ધક્કો મારવાનો એટલે આચીન લાવવાની હોય ચાલે. ઓર બાસ્કુજી કે છે ચોપો ખોલી દો, પણ હવે ચોપો ચી રીતનો ખોલવાનો?
હમ.
પેલો મોડામાં આપણે ધક્કો મારા લાલ, અમારા જેવો ધક્કો મારી એ નાખી ગાડી. રેડી? શું વિચારો?
બસ કરો ચાલુ હવે.
એ બાજુ કટ આવશે પાછા, વરાજ ચાલુ રાખજો. અભી
હા,
રેડી સ્ટાર્ટ.
લે, એ મરી ગયેલા ધક્કો માર.
ઉભો રે, શું થાય?
ધક્કો નહીં વાગતો મને લાગે એકલો પડો.
હા,
આખી ગાડી ઢાળમાં ચડાવવાની એટલે
એકો થોડી થોડી ચાલુ નહીં રે.
અવાજ કરશે.
હા હા, એટલે કહું ધક્કો મારી જાય, થોડી થોડી ચાલુ રાખ, કાચ વાસી દે, અવાજ નહીં આવે.
એટલાથી ચાલુ રાખો ફૂમતાઈ તમે તાર.
મ્યુઝિક મિલશે વાઘુબા,
એસી બંધ કરજે એટલે અવાજ નહીં આવે. આપણે એસી
હમ.
થોડો થોડો રેસ આલે જવાનો, કાચ વાસી દે, અવાજ નહીં આવે ગાડીનો.
બંધ રાખશે ને તો પટ્ટાનો અવાજ.
એટલા બધી મ્યુઝિક મિલશે.
એ
ગાડી બંધ કરી કાચે નહીં ખોલો, જેવી ગાડી બંધ થાય ને એમાં ટોકો પાડજી હોય,
અને એસી બંધ કરી દો એટલે અવાજ ના આવે અંદરથી.
નકર ગાડી ખોલી લો ભાઈ, ગાડી ખોલી બહાર નીકળી તાણે જ.
લે હવે ચાલુ કરો બડુબા.
Ready start.
કાકા ભત્રીજા, એ કાકા ભત્રીજા, ઉઠ ઉઠ, ઊભો થા.
અરે ફૂમતા કાકા આવો, બેહો બેહો.
કલરિયા કેવી ગાડી આલી છે લે? અમન ગાડી કેવી આલી છે? શેતરવાના ધંધા કરો લે.
અરે ગાડી તો અસલ છે ને ફૂમતા કાકા.
અચ્છા નહીં, હવે છે ને વાત આખી મેદાને સડકે.
અરે ભત્રીજા, એ ભત્રીજા, ભત્રીજા, ફૂમતા કાકા ઉભા રહો, મારા ભત્રીજા ના બારે તમને સમજાવે.
હે ભત્રીજાની વાત નથી, ચોખે ચોખ્ખું કહી દો, આવી ગાડી અમન આલી કેમ લે? હે
ફૂમતા કાકા હું એને સમજાવું, હું વાત કરું.
સમજાવું એટલે
મારી વાત પર હવે તું જે આઈડિયા કહેતો હતો ને એ આઈડિયા આજમાય, નકે હું મારા 20,000 રૂપિયા પાછા હાલવાનો નહીં.
હવે છે ને બીજું કોઈ કરવું નહીં. આ ગાડી તમે છે ને લઈને ચોક આવી ગયો એમ. આ સુખ શાંતિ મારા પાસેથી લઈ લીધી ને એટલું સારું કર્યું હો ઘણું.
ફૂમતા બાવાના બાલ કપાઈ નાખો ને ચકલીએનું તો સારું થાહે, ચકલીએનું તો સારું થાહે.
એટલે ચકલી
એ બાલિયા ના કર કે યાર, કંટાળી આવડી દીધો છે બધાને.
ઓના બાલ કાપી નાહી દેવો તો ચકલીઓ માળો કરશી, એનું તો સારું થાય કે.
વાત સાચી છે.
લ્યો આ થઈ ગયા તમારા 3000 પૂરા.
તમારા કૂપનના પૈસા આવી ગયા. આ તો ગાડી હવે ઓય મેળજો, પટી ગયું.
હવે આપણે ધોકો નહીં ઉઠાવીએ, ચાવી અંદર છે ગાડીની. હો ભાઈ,
ફૂમતા કાકા પટી ગયું ને તમારો.
અને બીએ જાય સારું કર્યું એમ, બીજું કોઈ નહીં.
અરે બીક તો લાગે જ કે તમારી બીક ના લાગે ભલા આદમી.
બરાબર લે લે.
લાવો 3000 રૂપિયા.
મારી વાત સાંભળો, 23 કૂપનો વેચાણ હતી, એમાં 3000 જતા રહ્યા એટલે તમારા 20,000 તો બચ્યા જ, બરોબર? અને આ ગાડી આપણે ભંગારમાં હાલવા દા હા નહીં તો 10 થી 15 હજાર રૂપિયા આવશે.
અલ્યા ભત્રીજા, આ તો મેં વિચાર્યું જ નહીં.
આનું નામ કહેવાય મગજની આઈડિયા.
ખરેખર ભત્રીજા હો, તારું મગજ છે. ખરેખર આપણને કેટલામાં ગાડી પડી ખબર છે? 32,000 રૂપિયા આપણને ફાયદો કરી આલતી જઈ. હવે એક કામ કરો, એ ગાડીને અંદર લાઈન મેલ દો હાલ. હાડો.
રેડી, કમ્પ્લીટ કટ આવી ગયો છે. પણ હજી કઈ બ્લોગમાં જોડાયા રહેજો, શું થાય છે, કારણ કે હવે મફુ કાકાનો કટ કરશે, મફુકાની એન્ટ્રી પડશે, એટલે મફુ કાકા કોઈક રસ્તો બતાવશે.
હમ
કીધું વાઘુબા ભૂલી જાય કીધું.
હમ.
એટલે તમે યાદ કરાય તું.
વાઘુબા
હા, નતો બોલ્યો કશું.
હા, મને એવું હતું મનમાં.
મસ્ત કટાયો પણ આખો.
ના, કટ હશે લાયો. જે રસ્તામાં કટ લીધો ને એ કટે કમ્પ્લીટ આવ્યો, આરો કટે કમ્પ્લીટ આવ્યો.
હમ હમ.
હવે મફુકાનો કટ પડશે, મફુકાનો આપણે સમજાઈ દઈએ અને વૈકન કટ લઈ લઈએ, એટલે વૈકન ને વૈકન એન્ડ આવે વિડીયોનો.
બરોબર.
એટલે કાકા ભત્રીજાના બધા ભાગ પૂરા થઈ જાય. અને નવેસરથી કોઈક કાકા ભત્રીજાની સ્ટોરી લાવશું. તમારા મનમાં પણ કોઈ કાકા ભત્રીજાની સ્ટોરી હોય તો તમે તારે કમેન્ટમાં લખજો, બરાબર? અમે પૂરેપૂરી ઉતારવાની કોશિશ કરશું.
હમ.
હું તો રેડી રેડી. બાપુ એટલે રહો. જલ્દી તમે સ્પીડમાં હેડજો થોડા મફુકા, કારણ કે નજીક કમ્પ્લીટ લાવવાના. સ્ટાર્ટ.
ગાડી તમે રાશી હોત ને ભંગારમાં વેચી હોત ને તો 25-30 હજાર રૂપિયા આલોત. 25-30 હજાર રૂપિયા ચિયો કાલોત.
કાકા હોય.
ખરેખર આ તો મારું બધું વિચાર્યું જ નહીં મફુજી, આ તો મગજમાંથી નીકળી ગયું એટલે મારા જે પીએ છે મારી દાદાગીરીથી.
બીવાઈ જ કે
તમારું બધું હવે શું કરવાનું?
હે
હવે શું કરવાનું?
તો 10-15 હજાર રૂપિયા ઉભા થઈ જોત.
કાકા, આ તો વિચાર્યું જ નહીં આપણે.
મફુજી, ખરેખર મારું બધું હારો વિચાર તો મનમાંથી નીકળી ગયો છે એટલે કાકો ભત્રીજો બે જણા મારા છે મારી ધમકીથી પીઆઈ ગયા છે.
એટલે બીવાઈ જ કે ફાયદો થતો હોય તો.
કાકા, આપણે એમ ફાયદો નહીં થવા દેવો. હેડો, આપણે ગાડી પાછી લેતા આવો.
હા, આવું છું, હેડો.
રેડી.
અમે ચો બેહવા જતા તે પેલા નતા બેહવા જતા ને.
હા, હવે કાકા ભત્રીજા જોડે જઈએ, એનો કટ લઈ લઈએ.
બરોબર, ગાડી ઘેર ના લેવાય, ગાડી ઘેર ના લેવાય.
હા, કેમ? ના ના, હાલ તરત તરત ના લીધેલી હોય ને, બરોબર છે યાર. તમારે તો રકીડા જેવું કરવાનું, રકીડા જેવો વ્યવહાર કર્યો તો ને એવો ને એવો,
પાણી પીને આવું. બરોબર, પાણી પી લેવું.
બરોબર. સ્ટાર્ટ.
અરે પણ એમાં ચો ગાડી જોવાની વાત આવે છે? અલ્ટો ગાડી છે ને ચાલુ ગાડી છે, તો પછી વેકાય ના તો ભંગારમાં જ આલક તાણી. તું તાર ઉચક ભાવ કહી દે ને. એટલે ખોલી ખોલીને અમે ના લાવે વસ્તુ, તું ઉચક ભાવ કહી દે. હા
બંધ કરે ફોન, બંધ કર.
હું છે ફૂમતા કા મફુજી આવો.
એક દોન ના તો મને ગાડી આલીને છેતર્યા અને બીજી વખત ગાડી લઈને છેતર્યા મને એમ.
ઓય, એટલે શું ધંધા મોડ્યા તમે? હા હા,
હે
હાચું હાચું
બાપુ કાકા, મને તો ખબર નહીં પણ મારા કાકો વાત કરે કે તેતરોબા હતા ને જેવા તેવા નતા.
કોઈ નહીં.
એક વખત બોલી દોય ને તો કે કુવામાં પડવું છે તો કુવામાં ધમકુ માર્યા વગર ના રહેતા.
એ નમૂના આવા નાવા જતા, મૂડી ખોયા જતા, જાજુ મગજ ઈય નતું.
હે
કોઈને કીધું બહુ હોશિયાર હતા.
એ તો ભાઈ જબર નો હતું એનું તો મારી બાનું એટલું
તાણે એટલે તમારે તમારા બાનું નામ ખોવું હોય તો આ ગાડી તમે તાર લઈ દો અને પૈસા આલતા જો.
એ નહીં, આપણે એવું કોઈ નહીં કરવું, એ તો બધું પતી ગયું. આ તો હું મફુજીને લઈને આવ્યો તો મેં કીધું છે ને માથાકૂટ વધારે વધી ના જાય એમ એટલે.
હાચું હાચું ફૂમતા.
તમને શરમ આપવી જોવે, શરમ આપવી જોવે તાણી.
પણ ગાડી બાબત નહીં આવે લ્યા, પણ ગાડી
એટલે તમારા બા કોણ હતા?
અરે
બાબત નહીં આવે લ્યા તમે યાર.
આ તો ગાડી બાબતે નહીં આયા, ભેગા થવા આયા છે, એને કીધું જ તું.
તાણી
કાકો ભત્રીજો છે એટલે તમને
એક દાડનો ફરી તું ફેરથી ગાડી લેવા જતો રહ્યો, આબરૂ પડી મેલી.
હા ના તો ભાઈ પેલું એન્ડ નહીં આવે.
મજા આવશે એટલે સબ પસ્તાતા.
હા
સબ પસ્તાતા. એ તો આમ થાય કોમ થાય, શું ફરક પડે છે? મફુજી સમજાવે ને એટલે હું સમજી દઉં.
હા
હા,
એક આવો ને આવો જટિયા વાળો ભાઈ હે એક વાયરલ.
કોઈ વાત નહીં.
જોયો જોયો, મેન ચકડું મોઢું જોયું.
જોયા ને? અને ઝઘડો મોટું ચોટલી બાંધે અને પછી છોડે એટલે મોટું આખું ફૂલી જાય વાળ.
અરે કાકો ભત્રીજો છે. અરે કાકો ભત્રીજો છે.
અરે કાકો ભત્રીજો છે. તો કાકો ભત્રીજો હોય તો શું છે? આ તો વટ ઉપર વાત આવી છે ને કે બાપુજી ગાડી હાલ લઈ લ્યું. સ્ટાર્ટ.
અરે કાકો ભત્રીજો છે.
આજે કાકો ભત્રીજો હોય તો શું છે?
હા, એટલે કાકો ભત્રીજો છે એટલે શું છે નહીં, તમારા કુણીએ ગોળ સોટાડ્યો છે એટલે તમારી જીભ પોકાય એવું રહ્યું નહીં.
હવે મફુજી ગાડી લેવી હોય ને તો હાલ લઈ લઉં, પણ ઇજ્જત ઉપર વાત આવી એમ.
એટલે તમારે ગાડી નહીં જ લેવી, નહીં જ લેવી.
ના,
પછી મને આવી રીતના ના લાવતા તમે.
નહીં લાવું, નહીં લાવું, નહીં લાવું.
હા, હારું હેડો, તાર ઘર ભેળા થઈ તો હેડો.
હવે કોઈ દાડો આવી કૂપનમાં પડવું જ નહીં.
હા હા,
તાણી પછી
કૂપનમાં પડવું નહીં. અસલ વાત કરું ફૂમતા કાકા.
હે
અરે આપણા ગામના કાકો ભત્રીજો છે. કાકા ભત્રીજાની વસ્તુ આલવી હોય ને તો 100 વખત વિચારવું પડે, અને એના પાસેથી વસ્તુ લેવી હોય ને તો 100 વખત વિચારવું પડે. ગમે તેનું ટાઈલ
ગમે એની ટાઈલ કરી નાખ. હું લાયો નતો યાર શબ્દ લાયો તો કીધું હવે આવી કૂપનમાં પડવું જ નહીં.
ઉપર નહીં આવી. તમે રહેજો એટલે
લાયો તો યાર.
ઈ કોણ આવ્યું?
એટલે હવે કોઈ વ્યવહાર નહીં રાખો, કદી નહીં રાખો.
ન્યા ન્યા
કોઈ વ્યવહાર કાકા ભત્રીજાથી નહીં રાખો ને તો તમારા અવાજની કોઈ દાડો ખમાન મજા નહીં થાય.
ઊંધું બોલ્યા.
લઈ ગયા તમે.
કેમ વળવું કીધું આજ?
ટોપ કમ્પ્લીટ કીધું તું.
કોઈ વ્યવહાર નહીં રાખો તો.
આવડી ખમણ મજા થઈ આ તો. ખાધા ના બરોબર નહીં. તમે તો કોઈ બાચી નહીં રાખતા ખાવામાં તો.
ના કદી નહીં રાખો. સ્ટાર્ટ.
કદી નહીં રાખો, કોઈ વ્યવહાર કાકા ભત્રીજાથી નહીં રાખો ને તો જ તમારા અવાજની ખમાન મજા થાય, ને કે અવાજની તમારે કોઈ દાડો ખમાન મજા નહીં થાય.
ન્યા
તો હેડો.
વાકણ વાકણ.
રેડી.
<laughs>
દસા
ઇધર આ જશો.
તો કાકા ભત્રીજાનો જે ભાગ હતો એ પૂરો કર્યો છે. આટલાથી કાકા ભત્રીજાના બધા ભાગ પૂરા કરી દીધા. વિડીયોનો એન્ડ લઈ લીધો છે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને SB official Patan ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.